આજે આપણે બનાવીશું દૂધપાક. તેના માટે મેં બે લીટર દૂધ લીધું છે, અઢીસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે, કાજુ લીધા છે, બદામ લીધા છે, ચારોલી લીધી છે, ધોઈને પલાળી રાખ્યા છે ચોખા અને ઇલાયચી લીધી છે. તો હવે આપણે દૂધને ગરમ કરવા મૂકી દઈશું. અને જ્યાં સુધી દૂધનો ઉકાળો ના આવે ત્યાં સુધી આપણે દૂધ હલાવતા રહીશું. તો જુઓ, હવે આપણું દૂધ સરસ ઉકળી ગયું છે. તેમાં આપણે ધોઈને રાખેલા ચોખા ઉમેરીશું. મેં ધોઈને પલાળીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું. તો મેં બે ચમચી જેટલા ચોખા પલાળ્યા હતા બે લીટર દૂધમાં, તે મેં ઉમેરી દીધા છે. બે ચમચી ચોખા જોઈએ બે લીટર દૂધ માટે. તો આ જ રીતે આપણે ચોખા ઉમેરીને હલાવતા રહેવાનું છે. પછી થોડી વાર પછી આપણે ખાંડ ઉમેરીશું. તો જુઓ, હવે આપણા ચોખા અંદર ચડી ગયા છે. તો હવે આપણે ખાંડ ઉમેરીશું, બદામ ઉમેરીશું, ચારોલી ઉમેરીશું, ઇલાયચી પાવડર ઉમેરીશું અને કાજુ ઉમેરીશું અને ઉકળવા દઈશું, પાકો થવા દઈશું. હવે આપણે પાકું કરીશું ઉકાળીને. ઘટ થાય ત્યાં સુધી આપણે ઉકાળવાનો છે. તો જુઓ, હવે આપણો દૂધપાક ઉકળીને સરસ થઈ ગયો છે અને ચોખા બી છૂટા પડી ગયા છે. દૂધપાક પણ એકદમ ઘટ થઈ ગયો છે. તો હવે આપણે દૂધપાક તૈયાર છે અને દસ મિનિટ સુધી ઠંડો થવા દઈશું એટલે વધારે ઘટ થઈ જશે.
તો જુઓ, હવે આપણો દૂધપાક બનીને તૈયાર છે. દસથી પંદર મિનિટ ઠંડો થવા દઈશું એટલે એકદમ ઘટ થઈ જશે. તો જુઓ, હવે પંદર મિનિટ થઈ ગઈ છે અને હવે આપણો દૂધપાક સર્વ કરવા માટે તૈયાર છે. આપણે બાઉલમાં કાઢી લઈશું.